તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક ધમાકેદાર વિડીયોની અંદર. કેમ કે સાહેબ, આજનો વિડીયો એ માટે ધમાકેદાર થવાનો છે, કેમ કે સાહેબ, આજે માર્કેટની અંદર એક એવા બેનની એન્ટ્રી થઈ છે ને જોરદાર ભાઈ ગીત ગાવ્યું છે. ભાઈ, તમે ખાલી કાનમાં ઇયરફોન નોખીને ભાઈ એકવાર ખાલી ગીત સાંભળજો અને પછી જો ભાઈ તમારા દિલના ધબકારા ન વધી જાય ને મારા ભાઈ, તો ખાલી કોમેન્ટ કરજો ભાઈ. કેમ કે આ જે ગીત તમને બતાવવાનું છું સાહેબ, આવું ગીત તમે તમારી જિંદગીમાં નહીં સાંભળ્યું હોય. અને ખરેખર ભાઈ, માર્કેટની અંદર એક બેન છે, જોરદાર નવા અંદાજમાં આવી ગયા છે અને ખરેખર એવું લાગે છે કે આખું સોશિયલ મીડિયા હલાવી નાખ્યું હોય ભાઈ. કેમ કે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, ખરેખર ખરેખર મારા ભાઈઓ, ખાલી આ બેનનો એકવાર વિડીયો છે ને ભાઈ, તમારા કાનમાં અત્યારથી જ ઇયરફોન નાખી નાખજો અને ભાઈ આ વિડીયો છે એ તમે જોજો, પછી તમને ખબર પડશે ભાઈ કે ખરેખર ભાઈ હો ભાઈ, કેમ કે દિલના ધડકારા તો વધી જ જવાના છે. તો હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં જેટલા પણ ભાઈઓ અને બહેનો નવા આવો છો તો ખાસ કરીને સાથે સાથે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા ભાઈઓ અને બહેનો હવે આપણે બસો કે સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે, તો એ પણ મારા ભાઈઓ અને બહેનો જલ્દીથી જલ્દી કમ્પ્લીટ કરાવી નાખજો. હવે હાલો મારા ભાઈઓ, વધારે વાત નહીં કરું, વિડીયોની સીધી શરૂઆત કરી નાખું છું. આમ તો તમને ખબર છે મારા ભાઈઓ કે સોશિયલ મીડિયાની નવી નવી દુનિયામાં કેટલાય કલાકારોના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે એમાંથી સાહેબ એક અત્યારે આ કલાકાર છે, આ કલાકાર બેન છે, એમનો વિડીયો છે એ સાહેબ બહુ ઝાઝો વાયરલ થયો છે. અને ખરેખર આ બેનનો એકવાર તમે વિડીયો જોશો તો તમને પણ ખબર પડી જશે કે ખરેખર ભાઈ આ બેનનો વિડીયો વાયરલ થયો છે. તો ભાઈ ખરેખર એમની અંદર કળા છે ગાવાની, અને આ કળાને સાહેબ ખરેખર પામવા માટે આપણે અબજો રૂપિયા વેડફો ને ત્યારે સાહેબ આપણને આવા વિડીયો જોવા મળતા હોય છે. તો સરસ મજાનો બેનનો વિડીયો છે, નવા અંદાજમાં બેને એન્ટ્રી કરી છે. તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.